તો આ તરફ કેરળના વાયનાડમાં મેપડી પાસે ભૂસ્ખલન થયું છે. વાયનાડના પહાડી વિસ્તારોમાં ભયાનક ભૂસ્ખલન, અગિયાર લોકોના મોત થયા, સોથી વધુ લોકો કાટમાળમાં ફસાયેલા છે. રાત્રે વારાફરતી અનેકવાર ભૂસ્ખલન થતા સ્થિતિ વણસી હતી. અનેક લોકો કાટમાળ હેઠળ દટાઈ ગયા. અનેક વાહનો, મકાનો કાટમાળ હેઠળ દટાયા. ફસાયેલા લોકોને એરલિફ્ટ કરવા પડે તેવી સ્થિતિ છે. વરસાદના કારણે રેસ્ક્યુમાં પણ અડચણ ઊભી થઈ રહી છે. એનડીઆરએફની ટીમો ભૂસ્ખલન પ્રભાવિત વિસ્તારોમાં તૈનાત છે. ભૂસ્ખલનથી મોટા પાયે નુકસાનની આશંકા. તમિલનાડુથી વાયુસેનાના બે હેલિકોપ્ટર રેસ્ક્યુ માટે મોકલવામાં આવ્યા છે. તો વડાપ્રધાન મોદીએ દુર્ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું. પીએમ રાહત ફંડમાંથી મૃતકોના સ્વજનો માટે બે લાખની સહાયની જાહેરાત કરી. ઇજાગ્રસ્તોને પચાસ હજારની સહાય આપવામાં આવશે. તો વરસાદના કારણે રેસ્ક્યુમાં અત્યારે અડચણ ઊભી થઈ રહી છે. ભૂસ્ખલન થયું હતું વાયનાડના મેપડી પાસે, જે આખી લેન્ડસ્લાઇડની ઘટના બની છે. પહાડી વિસ્તારોમાં વારંવાર આ પ્રકારે લેન્ડસ્લાઇડની ઘટના બનતી હોય છે. અગિયારના મોત થઈ ચૂક્યા છે, પરંતુ હજી પણ સોથી વધુ લોકો ત્યાં ફસાયેલા છે. એરલિફ્ટ સિવાય બીજો કોઈ જ રસ્તો અહીંયા દેખાઈ નથી રહ્યો. ત્યારે વાયુસેના દ્વારા એરલિફ્ટ તો કરવામાં આવી રહ્યા છે, પરંતુ સાથે સાથે અડચણ આવી રહી છે આ રેસ્ક્યુમાં, કારણ કે આખી ઘટના જે બની છે તેમાં ભૂસ્ખલન થતા અનેક લોકો દટાઈ ગયા હતા. સો લોકોથી વધુ ફસાયા છે તેવી માહિતી મળી રહી છે. અગિયાર લોકોના મોત થઈ ચૂક્યા છે.